હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મનોવિજ્ઞાન tet tat માટે બચાવ પ્રયુક્તિઓ જોવાના છીએ. તો અહીં બચાવ પ્રયુક્તિઓ છે કે ઘવાયેલા અહમને સંતોષવા માટે વ્યક્તિ જે પ્રયુક્તિનો ઉપયોગ કરે છે તેને બચાવ પ્રયુક્તિઓ કહેવામાં આવે છે. વ્યક્તિને જ્યારે લક્ષ્ય પ્રાપ્તિ થતી નથી ત્યારે તે તંગદિલીનો અનુભવ કરે છે. પરિણામે તેનામાં હતાશા કે વૈફલ્ય પેદા કરે છે, એટલે કે વૈફલ્ય પેદા થાય છે. આ પ્રકારની માનસિક તંગદિલીને હળવી કરવા માટે વ્યક્તિ કેટલાક પરોક્ષ ઉપાયોનો અવયવ લે છે, જેને બચાવ પ્રયુક્તિઓ કહેવામાં આવે છે. આને બચાવ પ્રયુક્તિઓ કહેવામાં આવે છે. ત્યારબાદ બચાવ પ્રયુક્તિના કાર્ય છે નિષ્ફળતાને છુપાવવાનું, ચિંતા હળવી કરવાનું અને આવેગાત્મકને ઠેસને રૂજ લાવવાનું છે. ત્યારબાદ તેનું સ્વરૂપ છે કે પ્રણેતા ડૉક્ટર સિગમન્ડ ફ્રોઇડ, અચેતન મન સાથે સંકળાયેલ છે, ઈગો સાથે સંકળાયેલ છે અને તાર્કિકતા છે. ત્યારબાદ પહેલી છે બચાવ પ્રયુક્તિ દ્રાક્ષ ખાટી છે પ્રકારનું યુક્તિકરણ. તો ઉદાહરણ તરીકે એક સુંદર યુવતી સાથે લગ્ન કરવાનો પ્રયત્ન કરવામાં આવે અને લગ્ન ન કરી શકે તે બહાનું કાઢે છે કે સુંદર યુવતી છે જે ચારિત્ર્યની દ્રષ્ટિએ સારી ન હોય. અને બીજું ઉદાહરણ છે કે પરીક્ષામાં નાપાસ થાય ત્યારે બહાનું કાઢે છે, ભણીએ કોને સારું થયું. તો આ છે યુક્તિકરણ, એટલે કે દ્રાક્ષ ખાટી પ્રકારનું યુક્તિકરણ છે. ત્યારબાદ બીજું છે લીંબુ મીઠું છે પ્રકારનું યુક્તિકરણ. તો ઉદાહરણ તરીકે ગામડાની યુવતી સાથે લગ્ન થાય તે યુવક આવી સાદી યુવતી સાથે લગ્ન કરવા સારા એમ કહે છે. તો આ લીંબુ મીઠું છે પ્રકારનું યુક્તિકરણ થશે. જેમ કે પહેલાં જ ગામડાની યુવતી સાથે લગ્ન કરવા ન માંગતો હોય, શહેરની યુવતી સાથે લગ્ન કરવા માંગતો હોય અને પછી યુવતી ન મળે ત્યારે ગામડાની યુવતી સાથે લગ્ન કરવું સારું. આથી લીંબુ મીઠું છે પ્રકારનું યુક્તિકરણ કહેવાય છે. ત્યારબાદ પ્રક્ષેપણ. તો દોષારોપણની પ્રયુક્તિ અન્ય પર આરોપણ કરે છે. દાખલા તરીકે પરીક્ષામાં ઓછા માર્ક આવનાર પરીક્ષકનો વાંક કાઢે છે, એટલે કે બીજા પર ધોરી દે છે, જેને પ્રક્ષેપણ પ્રકારની બચાવ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ત્યારબાદ દીવા સ્વપ્ન. આ પ્રયુક્તિ દ્વારા વાસ્તવિક વાતાવરણ કે પરિસ્થિતિમાંથી છટકવાનો પ્રયત્ન કરે છે, એટલે કે પ્રયાસ કરે છે. તેઓ મનમાં પરણે છે, મનમાં રોડે છે, આવશ્યકતાની પૂર્તિ કરે છે. સફળ કવિઓ, ચિત્રકારો, શિલ્પીઓ બને છે. આ એના ઉદાહરણ છે જે મનમાં ને મનમાં દીવા સ્વપ્ન રચે છે. ત્યારબાદ ચોથી બચાવ પ્રવૃત્તિ છે તાદાત્મ્ય. જ્યારે વ્યક્તિ સંસ્થા કે વિચાર યા આદર્શ સાથે એકાત્મક ભાવ અનુભવે છે ત્યારે તે તાદાત્મ્ય ભાવ અનુભવે છે તેમ કહેવાય છે. એકાત્મ અનુભવે છે એટલે કે પોતાની જરૂરિયાતને સંતોષે છે. પ્રસિદ્ધ અભિનેતા, અભિનેત્રી, ખેલાડી સાથે એકાત્મ. ઉદાહરણ તરીકે જોઈએ તો દેશ રે જોયા દાદા પરદેશ રે જોયા ફિલ્મ જોતા રડી ઉઠે છે. બીજું ઉદાહરણ છે કે પોતાનું દુઃખ છે, એટલે કે બીજાનું દુઃખ છે તેને આપણે પોતાનું દુઃખ સમજીએ, જેને તાદાત્મ્ય પ્રકારની બચાવ પ્રવૃત્તિ કહે છે.
જ્યારે ક્લાસમાં બેઠેલો છોકરો છે તેનો પહેલો નંબર આવે છે તો અને આપણે એમ વિચારીએ છીએ કે મારો જ પહેલો નંબર આવેલો છે, તે તાદાત્મ્ય પ્રકારની બચાવ પ્રવૃત્તિ છે. ત્યારબાદ ઇનકાર કે અવિષ્કાર. તો વ્યક્તિ પોતાના વિચારો, લાગણીઓ, આવેગોનો અન્ય વ્યક્તિ સમક્ષ સ્વીકાર કરતો નથી, પરંતુ ઇનકાર કે અવિષ્કાર કરે છે. દાખલા તરીકે અંધારાથી ડરતો હોવા છતાં વ્યક્તિ કહે છે કે હું અંધારાથી ડરતો નથી, એટલે કે તે ઇનકાર કરે છે કે હું અંધારાથી ડરતો નથી, સ્વીકાર કરતો નથી. ત્યારબાદ ક્ષતિપૂર્તિ. તો સામાન્ય રીતે કોઈ એક ક્ષેત્રની પોતાની નિષ્ફળતા કે ઉણપ ઢાંકવા માટે વ્યક્તિ આ પ્રયુક્તિનો આશ્રય લે છે. તે ક્ષેત્રની ઉણપ બીજા ક્ષેત્ર દ્વારા પૂરી કરવા પ્રેરાય છે. આ વૈકલ્પિક લક્ષ્ય હાંસલ કરવાની પ્રયુક્તિઓ છે. કોઈ એક ક્ષેત્રમાં નિષ્ફળતાને બીજા ક્ષેત્રમાં સિદ્ધિ ફેરવી દે છે. આ ક્ષતિપૂર્તિ કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રકારો જોઈએ તો પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિ અને પરોક્ષ ક્ષતિપૂર્તિ. તો પ્રત્યક્ષ ક્ષતિપૂર્તિના ઉદાહરણ છે કે પ્રોફેસર બનવાના પ્રયત્ન કરવામાં આવે અને પ્રોફેસર ન બની શકે તો પ્રાથમિક શિક્ષક બનીને સંતોષ અનુભવે છે. આ પ્રત્યક્ષ પ્રકારની ક્ષતિપૂર્તિ છે. ત્યારબાદ બીજી પરોક્ષ પ્રકારની ક્ષતિપૂર્તિ. તો ઉદાહરણ તરીકે હું પ્રોફેસર ન બની શકું તો કંઈ નહીં, પરંતુ મારા દીકરાને પ્રોફેસર બનાવીશ, એટલે કે બીજાના દ્વારા ક્ષતિપૂર્તિ કરવામાં આવે છે. ત્યારબાદ ઉદ્ધવીકરણ. ઉદ્ધવીકરણ એટલે કે પોતાના વિચારોને કે લાગણીઓને ઊંચે લઈ જવા, આક્રમકતાને આવેશને સંતોષવી વ્યક્તિ લશ્કરમાં જોડાય છે. મુક્ત જાતીયતા આવેશને સંતોષવા માટે વ્યક્તિ ફિલ્મોમાં જોડાય છે. આ ઉદ્ધવીકરણ પ્રકારનું બચાવ પ્રયુક્તિ છે અને આ બચાવ પ્રયુક્તિ સૌથી સારામાં સારી બચાવ પ્રવૃત્તિ છે. ત્યારબાદ પરાનુભૂતિ બચાવ પ્રવૃત્તિ. પોતાના વાતને અન્યના સ્થાને મૂકીને તે જેવી લાગણી અનુભવે છે તે લાગણીને અનુભવવી. તે કોઈ નાના બાળકના માતા પિતા અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોય, જો મારા માતા પિતા પણ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોય તો હું કેવી લાગણી અનુભવું તેવું વિચારી તે પરાનુભૂતિ કહેવામાં આવે છે. ત્યારબાદ નવમી છે વિરોધી ભાવ ધારણ કે વિરોધી પ્રતિક્રિયા. વ્યક્તિ પોતાના વિચારો અને લાગણીને આવક કરતા વિરોધી પ્રતિક્રિયા દર્શાવે છે. દેખાડવાના જુદા અને ચાવવાના જુદા, એટલે કે દાંત દેખાડવા એના જુદા અને ચાવવાના જુદા હોય છે. કોઈ વ્યક્તિ પ્રત્યે ખરાબ ભાવ ધરાવનાર વ્યક્તિ તેના પ્રત્યે સારા ભાવ ધરાવે છે તેવો બાહ્ય દેખાડો કરે છે, જેને વિરોધાભાવ કે વિરોધાભાસી પ્રતિક્રિયા કહેવામાં આવે છે. ત્યારબાદ દસમું છે સ્થાનાંતરણ. પોતાના વિચારો, અપેક્ષા કે લાગણીને અન્ય સ્થાને રજૂ કરે છે. અને સ્વપ્ન છે, ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડના સ્વપ્નને અજાગ્રત મનને સમજવાના રાજમાર્ગો ગણે છે. સ્વપ્નના બે પાસાઓ છે, પ્રગટ પાસું અને અપ્રગટ પાસું. ત્યારબાદ સ્વપ્નના કાર્ય છે કે વાસ્તવિક પરિસ્થિતિમાં જ જરૂરિયાતોનો સંતોષ થતો નથી તો તેને સંતોષના સ્વપ્નમાં થાય છે. સ્વપ્ન ઊંઘને ટકાવી રાખે છે. સ્વપ્ન અજ્ઞાત તણાવોમાંથી મુક્ત કરે છે. ત્યારબાદ 11મી છે અલિપ્તતા. જ્યારબાદ વ્યક્તિ જ્યારે કોઈ કાર્યમાં નિષ્ફળ જાય છે ત્યારે કોઈ નિર્જન સ્થાને એકલો અટુલો ચાલ્યો જાય છે અને તે ઉત્પન્ન થઈ હતાશને દૂર કરવા માટે પ્રયત્ન કરે છે. તો બસ અહીં આટલો છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારી વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.